પલક મારું લોહી પી પીને પલકને કેટલા લોહીના ટકા છે કોમેન્ટ કરીને તમે કહેજો. આને કીધું છે વધારે નખરા ન કરે, પાછા દિવસ આપી દઈશ. ગાઈઝ, હવે ઘરે એટલા માટે આવતા રહ્યા છે કે પલકની મજા બગડી ગઈ છે. પલક પલક હવે એની ફાઇલ લઈને જાય છે ભાગ લેવા માટે. તો ભાગ લઈ આવજે સારો સારો, પાંચ છ હજારનો ભાગ લાવજે. ડેરી મિલ્ક છે કે કિટકેટ છે. Hey guys, welcome back to my YouTube channel. બધાને મારા હર હર મહાદેવ. બ્લોગ ચાલુ કર્યો તો બોમ્બે, બોમ્બેથી સીધા જ આવી ગયા ઘરે અને ગામડેથી આજે બ્લોગ ચાલુ કર્યું. પહેલા સૌથી પહેલા મહાદેવના દર્શન કરાવું. મહાદેવના દર્શન કરી લો.
મહાદેવ.
તારા માથા ઉપર માખ છોટી હતી.
મધમાખી?
હા.
ઓહો, કઈડી ગઈ હોત તો.
પંદર દિવસથી ગ્લાન્ઝા બંધ પડી હતી અહીંયા, આજે ચાલુ કરી છે. ગાઈઝ, હવે ઘરે એટલા માટે આવતા રહ્યા છે કે પલકની મજા બગડી ગઈ છે. પલકને અમે આવ્યા બોમ્બેથી બે ડ્રાઈવ કરીને, થાર લઈને બોમ્બેથી આવતા રહ્યા, સીધા ભાવનગર ગયા. ભાવનગર જઈને રિપોર્ટ કરાયો પલકનો અને દવા આપી. પલકને નબળાઈ રહી છે શરીરમાં, શરીર આખું ધ્રુજે છે અને બીજી એની દવા લીધી અમે શનિવારે અને કાલે રવિવાર હતો, રિપોર્ટ ન થયો એટલે આજે રિપોર્ટ આવ્યો છે પલકનો. તો આજે અમે ગામડેથી જઈએ છીએ પલકના રિપોર્ટ ડોક્ટર સાહેબને દેખાડવા. આને કીધું છે વધારે નખરા ન કરે, પાછા દિવસ આપી દઈશ. તમને હરખી રીતના રાખે કે નથી રાખતી?
રાખે છે.
કે તમે એને રાખો?
રાખે છે.
તને
રાખે જ છે.
કે તું એને રાખે કે તને એને ઈ રાખે?
બે એકબીજાને.
શું થાઈશ તને?
કઈ નહીં, નબળાઈ ને એવું છે તો રિપોર્ટ કરાવ્યો હતો શનિવારે, તો સોમવારે આવવાનું કીધું હતું કે સોમવારે રિપોર્ટ લઈ જાજો, કેમ કે અમે હોસ્પિટલે સાડા છ સાત વાગે ગયા હતા, તો પછી ડોક્ટર નવ વાગે તો વયા જાય, એટલે બે કલાક પછી રિપોર્ટ આવવાનો હતો. એના માટે તો અત્યારે સોમવાર છે, આજે રિપોર્ટ આવી ગયો છે તો લેવા જવાનો છે.
હલો મહાદેવ, હલો હલો મહાદેવ. આ ભાણિયો છે, આ ભત્રીજો છે. કેટલા ભણસ તું?
પાંચમું.
હાથમું ને પાંચમું. હાથમાં તો આપણે ભણતા ત્યારે કવડા મોટા લાગતા ઢગા. ગાઈઝ, જો અત્યારે સ્ટડી કરતી હોત ને તો હજી અગિયારમામાં હોત, રાઈટ?
બારમામાં.
બારમામાં હોત. આમે બાર તો વગાડી દીધા છે. અમારા આ બેન રીસામણે હતા. કેવું સારું છે ને હવે? બેનનો કેસ દાખલ કર્યો હતો મહુવાની અંદર, પણ મહુવા હરકી મોટું ધ્યાન દેવામાં ન આવ્યું. પછી અમે લોકો બીજે દાખલ કર્યો છે. બસ કઈ નહીં, એ લોકો સુધરવાના તો નથી, નથી ને નથી જ. દુનિયા એવી છે કે પોતાની ભૂલ કોઈ નથી દેખાતી, બીજાની ભૂલ દેખાવા માટે તૈયાર છે. સસરા આવીને એમ કે પોતાની વહુને કે આમ છે ને તેમ છે ને, એટલે હું હોય લેવામાં? તે પોતાની વહુનું માન ન રાખી શકતું, એને ઘરની આબરૂનું માન ન રાખી શકતું હોય, એ કે શું હોય એમ? હવે જો ઘરની બહાર વહુ નીકળતી હોય અને મંગળસૂત્ર કાઢી લેતા હોય અને એનો નાનો છોકરો હોય ઘરની બહાર નીકળીને હાથમાં કડા પહેરાવી કાઢી નતા હોય, તો એ શું હોય પછી એ વ્યક્તિને શું કેવું એમ? તમે કોઈ દિવસ કર્યું છે એવું કે તમારા ઘરની વહુ હોય અને ઘરની બહાર નીકળે તો છોકરાનું મંગળસૂત્ર પણ કાઢી લેવાનું, એના નામનું સિંદૂર પીરવું હોય મંગળસૂત્ર કાઢી લેવાનું? આવા હદે પડી ગયેલા માણસો આ દુનિયામાં જીવે છે. શું છે આ?
રાવણા આખી ડાળ કાપી નાખી.
ગાઈસ, તમારે રાવણા ખાવા હોય ને તો ફટાફટ આવી જાજો અમારા ઘરે. આટલા વધ્યા છે તમારા બધા હાટું, એટલા વધ્યા છે.
તો બધાને એક એક આપીશ તો વધશે.
આ કાચું કોના ભાગમાં આવશે?
કોમેન્ટ કરીને કહી દેજો કાચું કોના ભાગમાં આવશે.
નહીં, હજી ઘણા બધા છે પણ છે ને હજી કાચા છે, એના હિસાબે થોડા ઓછા છે. બાકી બહુ મસ્ત લાગે છે આમ જુઓ. મેં તો કાલે કેટલા એક નાની પ્લેટ ભરીને ખાધા, પછી જીભ થઈ ગઈ હતી ગાઈઝ, કઈ વાત ન પૂછો. તમારે ખાવા હોય ને તો ફટાફટ આવી જાજો. જમવું તમને કુરિયર નહીં કરે, કરી દે.
જમુ જમુ.
જમવું જમવું. ગાઈઝ, ભાવનગર જવા માટે નીકળી ગયા છે મારી દવા લેવા માટે. ગાઈઝ, મારે છે ને હમણાં રિપોર્ટ કર્યો, અહીંયાથી જો આ ટપકું દેખાય તમને, ત્યાંથી લોહી લીધું. મને ચક્કર આવી ગયા હતા. વ્લોગ લીધો હોત ને તો તમે એમ કે કે ઓહો પલક તો પલક છે.
નર્સ લોકો ઉપાડી અને એસી વાળા રૂમમાં લઈ ગયા. હું તો નતો, હું ગયો હોત ને તો નખરાઈ કરત કે હું મારે નથી લેવી નથી લેવી.
અરે મેં
હું ગયો ને યારે ગયો હોત તો રિપોર્ટ કરવા ન દેત, લોહી ન લેવા દેત.
જે જેમને મારું લોહી લીધું ને એમને કીધું કે આ દીદી તમા મારી જોડે દીદી આવ્યા હતા ને, તો નર્સે એમ કીધું કે આ દીદી તમે આવ્યા એને બદલે એમના હસબન્ડ આવ્યા હોત ને તો તરત કે લોહી લેવા દીધું હોત. તો મેં કીધું દીદી એવું નથી, મારા હસબન્ડ આવ્યા હોત ને તો આ રિપોર્ટ જ ન થાત. તો એ દાંત કાઢવા માંડ્યા કે એવું કેમ, કે હસબન્ડ હોય તો જલ્દી રિપોર્ટ લેવાય જાય એમ, હારે હોય તો આમ સપોર્ટ મારી. એટલે મેં કીધું ના, પણ મારે મેં તો ઊંધું છે. મેં તો ઈ આવ્યા હોત ને મને કીચ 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 કરે, હું મારા મનને પછી કહેતી હતી. તો મેં કીધું રિપોર્ટ જ ન થાત, ધમું નતા એટલે મેં રિપોર્ટ કરાવ્યો. તમને ગાઈસ ખબર જ છે મને છ હજાર
વાંધો જો ભાઈ, ચોખ્ખી વાત કહું, વાંધો એ છે કે હું તરત એનું માની લો. બાકી એમ કીધું એ પલક રિપોર્ટ કરવાનો છે તો.
મને હમણાં બોટલ ચડાવ્યા, હમણાં મને બોટલ ચડાવ્યા હતા થોડો ટાઈમ ટાઈમ પહેલા, ત્યારે ખબર હોય તો છ જણાએ પકડી હતી.
ગાઈસ તો પહોંચી ગયા ભાવનગર અને પલક હવે એની ફાઇલ લઈને જાય છે ભાગ લેવા માટે. તો ભાગ લઈ આવજે સારો સારો, પાંચ છ હજારનો ભાગ લાવજે. ડેરી મિલ્ક છે કે કીટકેટ છે, પછી ઘણી બધી ચોકલેટો છે. સાહેબને કહેજો મને ઘડી ઘડી મીઠી મીઠી કડવી ન આપે.
હા, ચોકલેટ તો એવી આપે ને કડવી કે અહીંયાથી મગજ આ બાજુ નીકળી છે.
હા હે મહાદેવ મહાદેવ, મજામાં?
મહાદેવ મહાદેવ. બસ શાંતિ.
તમને કંઈક જોયેલા હે?
હા, એ અમે પેલા આમ રહેતા ને, હવે અહીંયા રહેવા એમ.
અહીંયા આવી આવ્યા? હા હા.
ફાઇનલી ગાઈઝ, હું હોસ્પિટલથી આવી ગઈ છું. હોસ્પિટલે બહુ એટલે બહુ એટલે બહુ બધું ટ્રાફિક હતું. અત્યારે મને છે ને બી ટ્વેલ્વની દવા આપી છે, થોડુંક વિટામિન ઓછું છે ને એના માટે અત્યારે ઓકે છું હું. મને એક ડર હતો કે મને પાછું મારું લોહી ન લે, ઓલું ઢોરાઈ ન ગયું હોય. રિપોર્ટ તો આવી ગયા હતા પછી હું જ અત્યારે સ્ટુડિયો એ ગાઈઝ આવ્યા, તમારું એક શૂઝ ખોવાઈ ગયું છે, તમે વ્લોગ જોયો હશે તો એ શૂઝ મારા ફેવરિટ છે, તો એ શૂઝ લેવા માટે મેં આવ્યા હતા. તો સ્ટુડિયો કે કે હું શૂઝ નહીં અહીંયા.
ઝુડિયોસ બંધ છે ભાવનગરનો, જુઓ.
ક્લોઝ. આ જો લખ્યું, ઝુડિયો is close. એક જ બૂટ લેવાનો હતો, એક તો ખોઈ ગયું ને એક તો શેષ, એક મેં તો લેતા જઈએ એમ કદાચ.
એક કોઈ નો આપે,
હું કામ ન આપે?
એવું કામ નો આપે ને, નો આપે.
લે આપે એવું કામ નહીં,
એને એમ કહેવાનું એક તમે રાખજો, એક કોક બીજું વ્યક્તિ આવે જેને એક શૂઝ ખોવાઈ ગયો એને આપી દેજો.
હા એને આપી દેજો એમ. બી ટ્વેલ્વ ઘટતું હતું એની દવા આપી છે પલકને, અને બીજી એક પર્સનલ થોડી પ્રોબ્લેમ છે એની દવા ચાલુ છે અત્યારે.
ઈ નહીં હાલે. પ્રશ્નનું પ્રોબ્લેમ છે મને.
હે
તમે કે પલકને પર્સનલ પ્રોબ્લેમ છે. પ્રશ્ન
દિમાગ ઓછો હે ને, ક્યારેક વધારે ક્યારેક વધારે હાલે, ખબર છે?
કઈ હું જમતી નથી કઈ, ઓછું ઓછું જમું અને જમું તો ઓલું જમું, મતલબ કે આમ શું કહેવાય, પાણીપુરી છે, ઢોસા છે, આ છે, એવું ખાવ એટલે વિટામિન વધે કે ન વધે? વધે જ ને, એટલે બી ટ્વેલ્વની દવા લેવી પડે છે. સમજો છો ને હું શું કહું છું? ભાવનગરમાં હવે બીજો ઝુડિયો છે ને ત્યાં જાય છે હવે. ત્યાં પણ ક્લોઝ ન હોય તો સારું, કેમ કે અંદર બહુ બધા પાછા જાય છે. જવાનું હતું આમ ને અમે પાછા આમ જઈશ. આવું છે. તમે શું ઘા કરી દે ગમે ત્યાં, હું કરવાનું માણસને એમ. એની જગ્યાએ હું હોત તો તો કાંઈ ન હોત. તો ગાઈસ ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે ઝુડિયો. ચુકલ ચુ
બસો રૂપિયા રડવાની છે,
બચ્ચો રૂપિયાનો નથી,
ત્રણસો રૂપિયા પણ મારે તો એક જ લેવાનું હે ને.
થોડુંક વધારે કંઈક કંઈક લેવું ગાઈસ. મને એવું કેમ લાગે કંઈક કંઈક તો લેવું પડે ને ઝુડિયોમાં એવા, કંઈક તો લેવું પડે ને યાર,
હાલો
બાકી નો મજા આવે. ચલો ગાઈસ ફટાફટ જઈએ. શૂઝ મળી જાય ને તો બસ, બીજું કાંઈ નથી જોતું. આખા વ્લોગમાં શૂઝ સિવાય કોઈ વસ્તુ નથી આવી. ભલે પણ શૂઝ જ જોતા છે મારે, ગમે થાય.
જો જો
આકજ પાછળ ભલે એક થઈ જાય. ચલો હું જાઉં છું.
શૂઝ ના કાઉન્ટર અમે આવ્યા, પણ શૂઝ જે પલકને લેવાના હતા એ છે જ નહીં. નથી ને?
બ્લેક પટ્ટી વાળા જોવે છે,
એ તો મને ખબર છે, બ્લેક પટ્ટી જ નથી એમાં.
વ્હાઈટ નથી જોતી.
ઝુડિયોની અંદર જે સ્પીડમાં ગયા હતા ને એ સ્પીડમાં ઝુડિયોની અંદરથી બહાર આવી ગયા, કેમ કે જે શૂઝ જ નથી.
જે જોવે છે એ છે, પણ એમાં લેસ છે ને વ્હાઈટ કલરની છે, મારે બ્લેક જોતી છે. કઈ નહીં રેવા દે, એવું લાગે તો રાજકોટ આટો માર લેશું, બીજું તો શું.
તો તમારે સક્સેસ જોવે છે તો જોઈનિંગ બટન ઉપર ક્લિક કરો અને આ સોફ્ટવેર ફ્રીમાં મેળવો. તો જલ્દી જાઓ લિંક ઉપર ક્લિક કરીને આ સોફ્ટવેરનો યુઝ કરીને જાજા બધા પૈસા કમાઓ. ધીમે જ રહીને બ્લોગના નામથી મને થોડી પોઈન્ટ પણ મારી દીધો કે રાજકોટ આપણે છે ને આટો મારી લેજો. તમને સમજાણું? એટલે મને ન કહીએ કે એટલે બ્લોગમાં કહી દીધું. કેવો મગજ છે ને તારો,
ભગવાને મગજ જ એટલો બધો આપી દીધો તો હું કરવાનું, એટલે તો હું થોડોક તમને આપું છું.
ખાલી કરસ લોહી પી ગઈ મારું. પલકને કેટલા ટકા લોહી છે ખબર છે ગાઈસ? કરો કરો પલક મારું લોહી પી પીને પલકને કેટલા લોહીના ટકા છે કોમેન્ટ કરીને તમે કહેજો, કહેજો કોમેન્ટ વાંચજો અને બીજા બ્લોગમાં કહેજો.
જો આ બ્લોગમાં ગાઈસ તમે કોમેન્ટ કરજો કે મારે છે ને કેટલા લોહીના ટકા હશે. પછી તમે કોમેન્ટ કરશો ને પછી હું તમને બીજા વ્લોગમાં હું તમને કહીશ કે મારે કેટલા લોહીના ટકા છે.
ટકો છે કે નથી એ તો જોવું પડશે.
ટકો તો નથી.
તો સારું, ચાલો ગાઈઝ, આ બ્લોગને તમને સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને બાય the વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગની સાથે ટુમોરો, ત્યાં સુધી બધાને બાય બાય ને મારા હર હર મહાદેવ. બાય.
હું કામ ભાઈ ગયો ગળો.
હે બાય.